યુવતીને કેફી પદાર્થ પીવડાવી કારમાં હોટલમાં લઈ જઈ સામૂહિક બળાત્કાર ગુજારનાર ભાજપના વોર્ડ મહામંત્રી અને તેના મિત્રને પોલીસે ઝડપી પાડ્યા બાદ કોર્ટમાં રજૂ કરી 4 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. તો ભાજપના મહામંત્રી દ્વારા કરાયેલા ગેરકાયદે દબાણો પણ પોલીસે પાલિકાની મદદથી દૂર કર્યા હતા. સુરતમાં જહાંગીરપુરા પોલીસ મથકની હદમાં ભાજપના વોર્ડ મહામંત્રી આદિત્ય ઉપાધ્યાયે એક યુવતીને કેફી પદાર્થ પીવડાવ્યા બાદ તેણીને કારમાં ઓયો હોટલમાં લઈ જઈ ત્યાં આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્રએ યુવતી પર વારાફરતી સામૂહિક બળાત્કાર ગુજાર્યો હતો. આ બનાવને લઈ જહાંગીરપુરા પોલીસે ગુનો નોંધી નરાધમ બળાત્કારી ભાજપના વોર્ડ મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્રને ઝડપી પાડ્યા હતા અને કોર્ટમાં રજૂ કરી પોલીસે બંનેને 10 દિવસના રિમાન્ડ માંગ્યા હતા. જ્યારે કોર્ટે આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. તો બીજી બાજુ આદિત્ય ઉપાધ્યાય ભાજપના વોર્ડ મહામંત્રી હોય, જેને લઈ તેણે પોતાના વિસ્તારમાં ગેરકાયદે દબાણો કરી નોનવેજનો ધાબુ શરૂ કર્યો હતો, જે ગેરકાયદે કરાયેલા દબાણને પણ જહાંગીરપુરા પોલીસે પાલિકાની ટીમને સાથે રાખી ડિમોલિશન કરી દબાણ દૂર કર્યું હતું.